નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, તો સરકારી કર્મચારી અને પેન્શનધારક માટે આજના સમાચાર લાવ્યો છું. ગુજરાત સરકાર દ્વારા એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. મોંઘવારી ભથ્થા બાબતે કર્મચારી અને પેન્શનધારક બાબતે એક લેટેસ્ટ અપડેટ લઈને આવ્યો છું. જો તમે સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક છો, તમારા માટે આ વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતા પહેલાં જે ચેનલ પર વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, હશે જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે રોજના રોજ નવીન અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, સરકારી કર્મચારી, પેન્શન ધારકો માટે એક મહત્વનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા એક મહત્વની અપડેટ આપવામાં આવી છે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. વિડીયો પસંદ આવે તો વિડીયોને અવશ્ય લાઇક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, પરિપત્રમાં જણાવ્યું છે કે નાણાં વિભાગ તારીખ 4/7/2024ના સરકારી ઠરાવથી છઠ્ઠા પગાર પંચ મુજબ પગાર મેળવતા કર્મચારીઓને 1/1/2024ની અસરથી 239% મુજબ મોંઘવારી ભથ્થું મળવાપાત્ર થશે તેમ ઠરાવવામાં આવેલ છે. પુખ્ત વિચારણા બાદ રાજ્ય સરકારના છઠ્ઠા પગાર પંચ મુજબ પગાર મેળવતા કર્મચારીઓને પેન્શનના કિસ્સામાં ચૂકવવાપાત્ર મોંઘવારી ભથ્થાની માસિક દરમાં 1/7/2024 નીચે મુજબ વધારો કરવાનું ચૂકવવાનું નક્કી કરેલ છે. કર્મચારીઓના કિસ્સામાં ડિસેમ્બર 2024 માસથી 246% મુજબ મોંઘવારી ભથ્થું માસિક પગાર સાથે નિયમિત રીતે તથા સૂચિત મોંઘવારી ભથ્થામાં જુલાઈ 2024થી નવેમ્બર 2024 સુધી માસ સુધીના કુલ 5 માસના તફાવતની રકમ ડિસેમ્બર માસના પગાર સાથે પેડ ઇન જાન્યુઆરી 2025માં ચૂકવવાની રહેશે. બિન સરકારી શાળામાં તમામ કર્મચારીઓ લાગુ પડશે. વધુમાં પરિપત્રમાં જણાવ્યું છે કે રાજ્ય સરકારના હેઠળના પેન્શનના કિસ્સામાં જુલાઈ 2024થી નવેમ્બર 2024 સુધીના કુલ 5 માસની સમયગાળાનો પૈસા તેના કરતાં વધુ પૈસા ચૂકવણી આખા રૂપિયા પ્રમાણે થશે અને 50 પૈસા કરતાં ઓછી ચૂક રકમની ગણતરી લેવામાં આવશે નહીં. આ હુકમ જેમના પ્રોવિડન્ટ ફંડ ખાતામાં રાજ્ય સરકાર હસ્તક છે તેવા રાજ્ય સરકારના તમામ કર્મચારી, પંચાયત કર્મચારી, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાના શૈક્ષણિક જે કર્મચારીઓ છે, બિન શૈક્ષણિક કર્મચારી વર્ગે સહાયક અનુદાન લેતી બિન સરકારી શાળાઓના તમામ કર્મચારીઓને લાગુ પડશે. રાજ્ય સરકારના પ્રવર્તમાન નીતિ અનુસાર જે કર્મચારી ગુજરાત રાજ્ય સેવા નિયમ 2009 હેઠળના પગાર ધોરણ પગાર મેળવતા હોય તેઓને આ ઠરાવની જોગવાઈ મુજબ વધારો મળવાપાત્ર થશે. તો મિત્રો, પ્રસ્તુત ઠરાવના લાભ ઉચિત ફેરફાર સાથે પ્રાથમિક શિક્ષકોને પંચાયતની પ્રતિનિયુક્તિ ઉપર અથવા બદલી પામેલા વ્યક્તિઓ તેમજ કામ પૂરતા મહેકમના કર્મચારીઓને આપવામાં આવશે. તે જ પ્રમાણે પંચાયતો, સ્થાનિક સંસ્થાઓ, નગરપાલિકાઓ તેમના કર્મચારીઓને મંજૂર કરેલા મોંઘવારી ભથ્થાના કારણે બિન સરકારના પ્રાથમિક શાળાના તેમજ શિક્ષકો તેમજ તે જ પ્રમાણે સહાયકો, અનુદાન લેતી સંસ્થાઓ તેમના કર્મચારીઓને આપવા થતા મોંઘવારી ભથ્થાના કારણે થતું ખર્ચ આ હુકુમના નિયત કર્યા પ્રમાણે વિનિમય કરવામાં આવશે. આ હુકુમના કારણે થતું ખર્ચ તે અનુદાન પાત્ર ગણવામાં આવશે. આ જ રીતે મંજૂર કરેલા મોંઘવારી ભથ્થાના ટપ્પાનો હિસ્સો રાજ્ય સરકારના સમક્ષ કર્મચારીઓના મળવાપાત્ર હિસ્સા કરતાં વધારે ન થવો જોઈએ. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much.